જૂનાગઢ અંબાજી મંદિર, ભવનાથ મંદિર અને સતાધારનો વિવાદ હજી ચાલુ રહ્યા છે, ત્યારે જૂનાગઢના વધુ એક આશ્રમને લઈને વિવાદ શરૂ થયો છે. ગિરનાર રોડ પર આવેલા મયારામ આશ્રમ અને વ્યાસ ભુવનમાં જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા ગેરકાયદે પ્રક્રિયા કરી આ બંને જગ્યા હડપ કરવાના પ્રયત્નો કરી આવવાનો આક્ષેપ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા કરવામાં આવ્યો છે. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર અને ભાજપના અગ્રણી ગિરીશ કોટેચા સામે પ્રહાર કરતા ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો છે. આમ મયારામ આશ્રમનો વિવાદ હાલ સપાટી પર આવ્યો છે.
એની ત્યાં ભૂતનાથ મંદિરની અંદર આ ત્રણ જણાએ એની જે ચેલેન્જ ફેંકી હતી સ્વીકારીને આવ્યા. એમાં એણે એમ કીધું કે આ મયર આપણે આ વ્યાસ આશ્રમ આ જગ્યા બ્રહ્મ સમાજની છે અને પડાવી લેવામાં આવી. મેં તાત્કાલિક જેમ રાજકોટ પ્રેસ કોન્ફરન્સમાં જવાબ દીધો હતો ને એ જ રીતે અત્યારે પણ મેં બધાને બોલાવીને કીધું, આ જગ્યાની ત્રીસ વર્ષ પહેલા ઓગણીસો ને ચોરાણુંમાં ચેરિટી કમિશનરે હરાજી કરી રાજકોટમાં. ક્યાં કેટલા વર્ષ પહેલા? ઓગણીસો ને ચોરાણુંમાં એ હરાજીમાં અમે ભાગ લીધો હતો અને આ જગ્યા અમે હરાજીમાં કાયદેસર હરાજી ન થાય, એક બે ને ત્રણ બોલાતું હોય એ રીતે ચેરિટી કમિશનરનો આ આ ઓગણીસો ને ચોરાણુંમાં આ આ કાગળ તેનો આ આ જાહેર નોટિસ અને આ આની કાયદેસર હરાજી કરવામાં આવી હતી. આ ચેરિટી કમિશનરનો હુકમ. હવે આ જગ્યા છે એ બ્રહ્મ સમાજની જગ્યા નથી. શંભુ પ્રસાદની આ જગ્યા એ રાજ જ્યોતિષ કહેવાતા અને હરાજીમાં પણ જગ્યા એને જ મૂકી હતી. આ જગ્યા હરાજીમાં પણ એને મૂકી હતી. એનું પોતાનું ટ્રસ્ટ છે. આજ મારા ભાભી માટે થઈને હું ટ્રસ્ટ બનાવું કે ભાઈ આ ટ્રસ્ટ છે ગરીબ માણસને મદદ કરવાનો, એમાં કોને લેવો કોને ન લેવો એ તો એને નક્કી કરવાનું હોય. આ અંબાજી જગ્યા તો નથી કે જે તું પડાવવા નીકળો તો, આ તું જે ભૂતનાથની જગ્યા પડાવવા નીકળો તો, આ તો હરાજીમાં લીધેલી છે મારો બંગલો પણ, અને એ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતો.
છે બે હજાર ઓગણીસો ને ચોરાણુંની સાલની વાત છે. ઓગણીસો ચોરાણુંની સાલમાં અમારા દાદાએ જે તે સમયે આ જગ્યા charity commissioner through Rajkot charity કમિશનરની office દ્વારા જ્યારે હરાજી આની કરી હતી અને આ જગ્યા જે તે સમયે વધારે જે બોલી બોલાય એ લોકોને ચેરિટી કમિશનર જમીન આપે.
આપવાની.
એ જે તે સમયે ત્યારે કોટેચા પરિવાર હાજર હતો અને કોટેચા પરિવારે આ જમીન જે તે સમયે ખરીદી હતી.
ટ્રસ્ટમાં ગિરીશભાઈને કઈ રીતે ઇન્વોલ્વ કર્યા, કોણે કર્યા?
ટ્રસ્ટમાં બે હજાર સત્તરમાં મારા ફાધર બધા જે બીજા ટ્રસ્ટીઓ હતા ને, બધા ટ્રસ્ટીઓ ધીમે ધીમે ઉંમરને કારણે બધા જતા રહ્યા ઉપર, અને મારા દાદા પણ ઉંમરને કારણે જતા રહ્યા હતા. અને મારા ફાધર બે હજાર સત્તરમાં મારા ફાધરે ગિરીશભાઈને વાત કરી કે ભાઈ ગિરીશભાઈ, હવે આમાં ટ્રસ્ટીઓ બહુ ઓછા છે, તો અમારે તમને ટ્રસ્ટીમાં લેવા છે. અને મારા ફાધરે જ ગિરીશભાઈને ટ્રસ્ટીમાં લીધા હતા બે હજાર સત્તરમાં.
ટ્રસ્ટમાં એવું છે કે અમારું સો વર્ષ જૂની આ સંસ્થા છે મયારામ આશ્રમ. એમાં છેલ્લા દસ વર્ષથી હું ટ્રસ્ટી તરીકે આવ્યો અને આની અંદર આવ ખંડેર હાલત જેવી હતી આ જગ્યાની. એટલે અમે અગાઉ બે ત્રણ ટ્રસ્ટીઓ હતા કે જેની ઉંમરના હિસાબે એ નિવૃત્ત થઈ ગયા. ત્યાર પછી અમે ગિરીશભાઈને રજૂઆત કરી કે ભાઈ તમે આવો, કારણ કે અગાઉ એણે સાઠ લાખ પચાસ લાખ જેવું દાન અમને અપાયું. એમાં ઉપરનો હોલ બનાવ્યો, છાત્રાલય બનાવ્યું, નવા રૂમ બનાવ્યા. એટલે ગિરીશભાઈને ત્રિવેદીભાઈ છે, તનસુખગીરી બાપુ ત્યારે જીવતા હતા, એણે પણ કીધું કે ગિરીશભાઈ તમે આવી જાઓ તો આ થોડોક વિકાસ વધારે ઝડપથી થશે. એટલે અમે ગિરીશભાઈને વિનંતી કરી, મેં, ત્રિવેદીભાઈ, તનસુખગીરી બાપુ, મગનભાઈ બોરીચાંગર, અને એને રજૂઆત કરતા ગિરીશભાઈએ હા પાડી. એટલે અમે આના વિકાસ માટેના અત્યારનો ખર્ચ એટલો બધો છે, કારણ કે છત્રીસો ગાયું છે અને સિત્તેરેક જેટલા વિદ્યાર્થીઓ છે, એને રહેવું, ખાવું, પીવું એનો ખર્ચ બહુ થતો હતો. એટલે આવકનું સાધન બહુ કાંઈ હતું નહીં, કારણ કે ગૌશાળાનો ખર્ચ બહુ જ હતો. એટલે અમે ગિરીશભાઈને વિનંતી કરીને ગિરીશભાઈને અમે ટ્રસ્ટીમાં છ મહિના પહેલાં લીધા.
મારે મેં પહેલાં જ કીધું કે કોઈ પક્ષ, પાર્ટી કે સરકારની વાત નથી, પણ એક વ્યક્તિ પોતાના પદના દુરુપયોગ કરીને ધર્મની સંપત્તિ પચાવી પાડવા માટે જે કૌભાંડો કરે છે અને એણે જાહેરમાં એવું કીધેલું કે મારો એક પણ કાગળ આવે અથવા તો એક પણ કૌભાંડ આવે તો હું જાહેર જીવન છોડી દઈશ. તો હું કહું છું કે મેં બે બે આજે મૂક્યા છે. એક છે વ્યાસ ભુવન વ્યાસ આશ્રમ જે હતું એનું, અને બીજું મયારામ આશ્રમનું. વ્યાસ આશ્રમ કે ભુવનની વાત કરું તો વ્યાસ ભુવનમાં એવું થયું છે કે ખોટી રીતે નિમણૂક થઈ, એક જ ટ્રસ્ટી બચ્યો હતો. તો એનો નિયમ છે કે ચેરિટી કમિશનરમાં પહેલાં અરજી થાય, ચેરિટી કમિશનરની પરવાનગી લેવામાં આવે, પછી ચેરિટી કમિશનર મદદ કરે, ચેરિટી કમિશનર આગળ વધે ને પછી સાથે મળીને એના મદદથી ટ્રસ્ટી નીમવામાં આવે. ત્યાં એક જ ટ્રસ્ટી વધ્યો હતો, એને કંઈક નોકરીની લાલચ આપી કે તને કોર્પોરેશનમાં નોકરી આપશું કે એ બધી વાતો આપણે એક બાજુ મૂકીએ, પણ એ એક ટ્રસ્ટીએ ગિરીશ કોટેચાને ટ્રસ્ટી બનાવ્યો. પછી ગિરીશ કોટેચાએ પોતે પોતાના દીકરાને બનાવી લીધો અને એ બે મળીને પોતાના પત્નીને બનાવી લીધું. એક ટ્રસ્ટમાં આખું ઘર ઘૂસી ગયું, એ વ્યાસ ભુવન પડાવી લીધું.